વલસાડથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડના ઉમરગામમાં એક મોટી દુર્ઘટના જે છે સર્જાઈ છે. મોટી દુર્ઘટના સર્જાઈ છે વલસાડના ઉમરગામમાં. જીઆઈડીસીની જીબી પેક કંપનીમાં રેક ધરાશાયી થવાની ઘટના, કામ કરતા અનેક કામદારો દબાયાની આશંકા છે. ફાયરની ટીમો ત્વરિત રીતે ઘટના સ્થળે દોડી આવી છે અને કામદારોને બહાર કાઢવા દોડધામ શરૂ કરી દેવામાં આવી છે. આ ઘટના લઈને લોકોના ટોળા જે છે ઘટના સ્થળે ભેગા થઈ ગયા છે. મહત્વપૂર્ણ સમાચાર વલસાડથી સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, મોટી દુર્ઘટના સર્જાઈ છે વલસાડમાં. વલસાડના ઉમરગામમાં મોટી દુર્ઘટના થઈ છે. જીઆઈડીસીની જીબી પેક કંપનીમાં રેક ધરાશાયી થયો છે, જેને લઈને અફરાતફરી મચી ગઈ છે. જીબી પેક કંપનીની ઘટના, કામ કરતા અનેક કામદારો દબાયાની આશંકા છે. ફાયરની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી છે. કામદારોને બહાર કાઢવા દોડધામ શરૂ કરી દેવામાં આવી છે. જવાબદાર અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. કામ કરતા અનેક કામદારો દબાયા હોવાની આશંકા, કામદારોને બચાવ કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે.